વડોદરામાં ભાજપ કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજાએ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી. સુખલીપુરા ગામે આવેલી જમીનની ખરીદીમાં 21 લાખની છેતરપિંડી થયાનો આરોપ. 3 ભાજપ કાર્યકર સામે નોંધાવી ફરિયાદ. ભરૂચમાં નેશનલ રોડ સેફ્ટી મંથની ઉજવણી. પોલીસ તેમજ પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી દ્વારા રેલીનું આયોજન. ભરૂચ કલેક્ટર કચેરીથી નીકળી બાઇક રેલી. ટ્રાફિક બ્રિગેડના જવાન પોસ્ટરો સાથે રેલીમાં જોડાયા. ટ્રાફિકના નિયમો અંગે જાગૃતિ લાવવાનો પ્રયાસ. અમદાવાદના બાપુનગરમાં ગટરના પાણી રોડ પર ફરી વળતા લોકો પરેશાન. અનિલ સ્ટાર્ચ વિસ્તારના લોકો ઉતર્યા ઉપવાસ આંદોલન પર. છેલ્લા 2 મહિનાથી અનેક રજૂઆત છતાં કાર્યવાહી ન કરતા સ્થાનિકોમાં આક્રોશ ફેલાયો. વડોદરામાં ભાજપ કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજાએ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી. સુખલીપુરા ગામે આવેલી જમીનની ખરીદીમાં 21 લાખની છેતરપિંડી થયાનો આરોપ. 3 ભાજપ કાર્યકર સામે નોંધાવી ફરિયાદ. ભરૂચમાં નેશનલ રોડ સેફ્ટી મંથની ઉજવણી. પોલીસ તેમજ પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી દ્વારા રેલીનું આયોજન. ભરૂચ કલેક્ટર કચેરીથી નીકળી બાઇક રેલી. ટ્રાફિક બ્રિગેડના જવાન પોસ્ટરો સાથે રેલીમાં જોડાયા. ટ્રાફિકના નિયમો અંગે જાગૃતિ લાવવાનો પ્રયાસ. અમદાવાદના બાપુનગરમાં ગટરના પાણી રોડ પર ફરી વળતા લોકો પરેશાન. અનિલ સ્ટાર્ચ વિસ્તારના લોકો ઉતર્યા ઉપવાસ આંદોલન પર. છેલ્લા 2 મહિનાથી અનેક રજૂઆત છતાં કાર્યવાહી ન કરતા સ્થાનિકોમાં આક્રોશ ફેલાયો. ધાબળા, સ્વેટર હજુ બહાર જ રાખજો. રાજ્યમાં ફરી શરૂ થશે કાતિલ ઠંડીનો રાઉન્ડ. હવામાન વિભાગે ફરી કાતિલ ઠંડીની કરી આગાહી. પવનની દિશા બદલાતા કેટલાક વિસ્તારમાં 2થી 3 ડિગ્રી ઘટશે તાપમાન. તાપમાનમાં ફરીથી નોંધાયો ઘટાડો. 24 કલાકમાં લઘુત્તમ તાપમાન 3 ડિગ્રી ગગડ્યું. વિવિધ સ્થળોએ ફરીવાર ઠંડીનો ચમકારો જોવા મળતા લોકો ઠૂંઠવાયા. ભર શિયાળે પંખા, એસી ચાલુ કરવાનો વારો આવશે. ગુજરાતનું વાતાવરણ 2 દિવસ પરસેવો છોડાવશે. આગાહીકાર અંબાલાલ પટેલની મોટી આગાહી. 2 દિવસ અકળામણમાં થઈ શકે છે વધારો. ભર શિયાળે માવઠાની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી આગાહી. જાન્યુઆરીના અંતમાં પડી શકે છે માવઠું. 27, 28, 29 જાન્યુઆરીએ દક્ષિણ ગુજરાતમાં માવઠું પડવાની શક્યતા. ઉત્તર ગુજરાતના ભાગોના હવામાનમાં પણ આવી શકે છે પલટો. 2 દિવસ ગરમી થાય તો ધાબળા કબાટમાં ન મૂકી દેતા, કેમ કે અંબાલાલ પટેલે ફરી કરી છે ધ્રુજાવી દેતી આગાહી. જાન્યુઆરીના અંતમાં માવઠા સાથે ઠંડી વધશે. ખેતી પાકોમાં રોગ આવવાની અંબાલાલ પટેલે વ્યક્ત કરી સંભાવના. હવામાનની વિપરીત અસરથી પાકમાં રોગની ભીતિ. રાયડા, જીરા તેમજ બાગાયતી પાકોમાં નુકસાનની શક્યતા. ખેડૂતોએ જૈવિક દવાઓ છાંટવા અંબાલાલ પટેલની સલાહ સાંભળી. જમ્મુ કાશ્મીરના બંદીપોરામાં ભારે હિમવર્ષા. ઘરના ધાબા પર બરફના થર જામ્યા. રસ્તા પર પણ 4થી 5 ફૂટ જેટલો બરફ પથરાયો. ભારે હિમવર્ષા અને કડકડતી ઠંડીના લીધે કરફ્યુ જેવો માહોલ જોવા મળ્યો.
બંદીપોરામાં ભારે બરફવર્ષાથી જનજીવન પ્રભાવિત થયું. રસ્તા પર અડધા વાહનો ઢંકાય તેટલો બરફ જામતા વાહન વ્યવહાર ઠપ થયો. ચોતરફ બરફ જ બરફ પથરાતા સ્નો ક્લિયરન્સની કામગીરી હાથ ધરાઈ. જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં ઠંડીમાં ઠૂંઠવાયા લોકો. સતત વાદળછાયું વાતાવરણ રહેતા તાપમાનમાં થયો ઘટાડો. ઠંડી વચ્ચે પણ સ્થાનિકોએ ડલ લેકમાં બોટિંગ કર્યું. પ્રવાસીઓએ વિવિધ સ્થળોની મુલાકાત લઈ ઠંડીની માણી મજા. રાજધાની દિલ્હીમાં છવાઈ ધુમ્મસની ચાદર. પ્રદૂષણ અને ઠંડીના લીધે ઠેર ઠેર ધુમ્મસ જોવા મળી અને ઇન્ડિયા ગેટ પણ ધુમ્મસ વચ્ચે ઝાંખો પડ્યો. વિઝિબિલિટીમાં ઘટાડો નોંધાતા વાહન ચાલકોને રફતાર ધીમી રાખવાની પડી ફરજ. દિલ્હીમાં શેલ્ટર હોમના સહારે પહોંચ્યા લોકો. ઠૂંઠવાતી ઠંડીમાં રસ્તા પર રહેતા બેઘર લોકો માટે શેલ્ટર હોમની કરાઈ વ્યવસ્થા. લોકો માટે ધાબળા, પથારી તેમજ પલંગની વ્યવસ્થા કરાતા લોકો મોટી સંખ્યામાં શેલ્ટર હોમમાં પહોંચ્યા. અયોધ્યામાં ઠૂંઠવાયા લોકો. ઠેર ઠેર ધુમ્મસની ચાદર છવાતા વિઝિબિલિટીમાં થયો ઘટાડો. રસ્તા પર ધુમ્મસ જ ધુમ્મસ જોવા મળતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. ઉત્તર પ્રદેશના ગોરખપુરમાં છવાયું ગાઢ ધુમ્મસ. વિઝિબિલિટી ડાઉન થતા વાહન ચાલકો થયા પરેશાન, તો ધુમ્મસના કારણે વધ્યો ઠંડીનો પ્રકોપ. પશ્ચિમ બંગાળના આસનસોલમાં ઠંડીનો કહેર. ઠેર ઠેર ધુમ્મસનું સામ્રાજ્ય છવાતા લોકો ઠૂંઠવાયા. રસ્તા પણ ધુમ્મસની ચપેટમાં આવતા ધરતી પર જાણે વાદળો ઉતર્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ધુમ્મસના લીધે વિઝિબિલિટીમાં થયો ઘટાડો. દક્ષિણ ભારતના કેટલાક ભાગોમાં પડ્યો વરસાદ. તમિલનાડુના થુથુકુડીમાં પડ્યું માવઠું. હળવો વરસાદ પડતા રસ્તાઓ ભીંજાયા. મહાકુંભમાં ઉમટ્યું માનવ મહેરામણ અને લોકોએ હાડ થીજવતી ઠંડી વચ્ચે મહાકુંભમાં આસ્થાની ડૂબકી લગાવી. ત્રિવેણી સંગમ પર આવેલા ઘાટ પર લોકોએ પવિત્ર સ્નાન કરીને ધન્યતાની અનુભૂતિ કરી. પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમ પર કરાઈ આરતી. ઘંટનાદ અને મંત્રોચ્ચાર સાથે આરતી કરાતા વાતાવરણમાં દિવ્યતા પ્રસરી. મોટી સંખ્યામાં ભક્તોએ આરતીમાં ભાગ લઈને ધન્યતાની અનુભૂતિ કરી. મહાકુંભમાં લાગ્યું ઇસ્કોન સંસ્થાનું રસોડું. ઇસ્કોનનું મેગા રસોડું દરરોજ 1 લાખથી વધુ ભક્તોને આપશે ભોજન સેવા. મોટી સંખ્યામાં જોડાયા સ્વયંસેવકો. પ્રસિદ્ધ કવિ કુમાર વિશ્વાસે મહાકુંભમાં લગાવી ડૂબકી. મહાકુંભમાં ત્રિવેણી સંગમ પર મિત્રો સાથે આસ્થાની ડૂબકી મારતા કુમાર વિશ્વાસનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. અમદાવાદમાં રોગચાળાએ માથું ઉંચક્યું તો સોલા સિવિલ હોસ્પિટલમાં એક સપ્તાહમાં 11,599 ઓપીડી નોંધાયા. 2100 લોકો દાખલ, તો વાયરલ ઇન્ફેક્શનના 1558 કેસ નોંધાયા. ડબલ ઋતુના લીધે શરદી, ખાંસી, તાવના રોગોએ માજા મૂકી.
બેવડી ઋતુના કારણે વાયરલ ઇન્ફેક્શન કેસમાં ઉછાળો યથાવત. સોલા સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં 70 જેટલા બાળકોના કેસ. બાળકોમાં ખાંસીને લગતા કેસનું પ્રમાણ વધ્યું. 15 દિવસ સુધી સૂકી ખાંસી ન મટતી હોવાની ફરિયાદ. મહેસાણાના કડીમાંથી લીધેલા ઘીના નમૂના ફેલ. કડીમાંથી લીધેલા દાવત ઘીના નમૂના ફેલ થયા. ફૂડ વિભાગે ઓક્ટોબરમાં લીધા હતા ઘીના નમૂના. ફૂડ વિભાગે 13 લાખનો ઘીનો જથ્થો જપ્ત કર્યો. બનાસકાંઠામાં ભેળસેળિયા ઘીના વેપલાનો પર્દાફાશ. જાણીતા ઘીના ડુપ્લિકેટ લેબલનો ઉપયોગનું ષડયંત્ર. બનાસકાંઠાના ફૂડ વિભાગની કાર્યવાહીમાં ખુલાસો. ચડોતરની પેઢીમાં ચાલતો હતો ગોરખધંધો. ડીસા ચડોતરની પેઢીઓમાં હતા ફૂડ વિભાગના દરોડા. 5 પેઢીમાંથી ઘી તેલના 14 સેમ્પલ લેવામાં આવ્યા હતા. 1955 કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો સીઝ કરાયો. ડીસાની એક પેઢીમાંથી 5955 કિલો શંકાસ્પદ તેલ પકડાયું. સુરતમાં વિદ્યાર્થીનીના આપઘાત બાદ અમદાવાદનું શિક્ષણ વિભાગ એક્શનમાં. ફી માટે બાળકોને ખોટી રીતે હેરાન કરતી શાળાઓ સામે લેવાશે આકરા પગલાં. ફી માટે વિદ્યાર્થીના બદલે સીધો વાલીઓનો સંપર્ક કરવા ડીઈઓએ આપી સૂચના.